જાફરાબાદ તપોવન ટેકરી આશ્રમ ખાતે શ્રીમદ્ ભાગવત કથા. તપોવન ટેકરી તપસ્વી આશ્રમ એટલે ભક્તિ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ. જાફરાબાદ મિતિયાળા પાસે આવેલ તપોવન ટેકરી તપસ્વી બાપુના આશ્રમમાં શ્રીમદ્ ભાગવત કથા ચાલી રહી છે. તે દરમિયાન આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તો કૃષ્ણના ઘેલા બન્યા. તપોવન આશ્રમ ગોકુળ બની ગયું હોય એવું વાતાવરણ સર્જાયું. શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં બહોળી સંખ્યામાં બહેનો, આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા અને સાંજે સમૂહ આરતીનું પણ આયોજન કરાયું. કથા દરમિયાન રોજ મહાપ્રસાદનું આયોજન થાય છે, તેમજ અલગ અલગ ભગવાનના પ્રાગટ્ય, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી નંદોત્સવ, શ્રી ગિરિરાજજી પૂજન, શ્રી સુદામા ચરિત્ર વગેરેનું આયોજન થયું છે. તપોવન ટેકરી ખાતે ચાલી રહેલા શ્રીમદ્ ભાગવત કથામાં દરરોજ રાત્રે રામધૂન તેમજ અલગ અલગ મંડળો દ્વારા સંકીર્તન કરવામાં આવે છે. અહેવાલ બાબુભાઈ વાઢેલ, Lokarpan.